એ જ બોલા.
મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બિડાડે અને શુભ પ્રભાત. I hope કે તમે બધા મજામાં હશો ને છો ને મજામાં મજામાં. અત્યારે આપણે જો આપણું કામ પતાવીને આવી ગયા છે ઘરે ને વાગી ગયા છે 7, 7 વાગી ગયા છે ને ભૂખ ભાઈ એવી લાગી છે ને તો પૌવા બટેકા ખાવાની આજે આવી હતી. મેં તમને આગલા વ્લોગમાં જોયું તો લાવ્યો હતો, તો આજે ખાવાની ફૂલ ઈચ્છા થઈ છે ને આ ફૂલ તો જો મન મોહી લે એવા ફૂલ છે ને, નકરા પીળા પીળા. પણ આ વખતે અમારે લીંબુડી આવી નથી, એક રોગ આવી ગયો છે, પણ છે ક્યાંક ક્યાંક, એવું કંઈ નથી. જો ત્યાં જો એમ તો છે, એવું કંઈ વાંધો નથી ને. અને મસ્ત મજાનું નેચર છે ભાઈ. સવારનો આ વ્યૂ જોવાની કંઈક મજા અલગ છે, બરોબર ને? જો જય શ્રી રામ. મસ્ત મજાનું વ્યૂ છે. અને હાલો અંદર, ઘરની અંદર એન્ટ્રી મારી દીધી છે. ભૂખ હદ બારી લઈ ગઈ છે ને ખાઈ લે. હું રસોડામાં આપણા પૌવા બટેકા થઈ ગયા, જોઈ લઈ. હા લે ભાઈ ભાઈ ભાઈ, મસ્ત મજાના આપણા પૌવા બટેકા કમ્પ્લીટ છે. તો હમણાં છે ને આપણે ખાઈ લેવાના છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીહો. અને જો સવારનો સા પીવો તે દૂધ ગાળી દઉં, પછી મારો સા મૂકી દઉં, બરાબર?
હા.
મને સાની જટાણ ભૂખ લાગે પૂરેપૂરી.
અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ. લ્યો હાલો. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરો. તો જો હમણાં પૌવા બટેકા છે ને ફટાફટ ખાઈ લે. ગૌશાળાએ તો સવારનો મતલબ કે બપોરનો હતો, બેનને ઘેર જમવાનું હતું, તો જે જમવાનું હતું જમીને ગૌશાળાએ આવી ગયો. તો ગૌશાળાએ આવી અને ગાયું દોવાઈ ગયું, બધું કામ કમ્પ્લીટ ને દૂધ ભરી આવ્યો, દૂધ ભરીને પાછો ઘેર પણ આવી ગયો છું. તો આપણી નવી બસંતીને અમારી જો મેસુ મહારાજ હું શેરડી ખાઈ રહ્યા છે અને શું કરી રહ્યા છે બીજી ભેંસો, તો જોઈએ. અને એક હા એ કે ભાઈ હું તમને બધાને એક પ્રશ્ન પૂછું છું કે અમે નહીં, સોરી, હું તમને પ્રશ્ન પૂછું છું કે જાફરાબાદી ભેંસ કે મહેસાણી કે મુર્રા કે બની, કઈ ભેંસ દૂધમાં સારી અને લાંબા સમય સુધી દૂધ આપી શકે? તો કમેન્ટ બોક્સમાં ફટાફટ લખી નાખજો, કારણ કે અમારો અનુભવ જાફરાબાદીનો છે, મહેસાણીનો છે, એ બધીનો છે. એક મુર્રા અને બનીનો આપણો અનુભવ નથી, બરોબર? તમે કોઈને હોય તો કમેન્ટ બોક્સમાં લખી નાખજો. ને શું ને જો અત્યારે છે ને બધી ભેહું પાઈ દીધી છે ને અંદર છે ને, અને અંદર છે જો અમે ઝાઝા ભાગની તો મહેસાણી જ રાખીએ છીએ, પણ તમારા બધે એના મતથી કંઈ બની મુર્રા કે જાફરાબાદી કે કઈ ભેંસો સારી એવી રીતે તમે જાણ કરી દેજો. ને આ સેવાભાઈએ જો બધું સેવાભાઈએ નથી કર્યું, આ જેવું લાગે છે. આજ સેવાભાઈએ નથી કર્યું, આજ બધું ક્લિયર કામ તે કર્યું?
ના ના, મારા ભાઈએ કર્યું.
તારા ભાઈએ કર્યું?
હવ, મેં નીરણ નાખ દીધી અને મેં ભેંસું પાઈ દીધી.
હા, એવું છે.
હવ.
એટલે આ બધું તો એકદમ ક્લીન એન્ડ ક્લિયર કરી નાખ્યું છે, બધું જોરદાર મસ્ત મજાનું કરી નાખ્યું છે. પણ અહીંયા જોઈએ. કમલેશભાઈ જય માતાજી. ભાઈ કેમ ભાઈ મજામાં? તો આજ ભેહું પાવાનો વારો તમારો આવ્યો છે એવું છે? હા, સવારે સેવાનો ને અત્યારે તારો. વાહ ભાઈ વાહ, સરસ. જો તો અત્યારે આ બધી આપણી પાસે છે ને મહેસાણી છે, બરોબર. અને મહેસાણી આ એક આપણી જાફરાબાદી છે. આ ભાવનગરથી અમે લાવ્યા હતા, થોડોક ટાઈમ થયો છે. એને બહાર રાખવી પડે, અંદર પાકામાં એને નથી. ને આ મહારાજ છે એકલા એકલા આટા મારે છે. જો બીએ છે. તો હાલો તો થોડોક નાસ્તો કરી લઈએ ને ભૂખ લાગી જાય તો ઉપર જાય, મળીએ ઉપર બધીને. હવે ઘરની અંદર એન્ટ્રી મારી દીધી છે, તરબૂચ લઈ લીધા છે. અને જશોદા બેન આ બધું અહીંયા બધું આ પાણીનું ભેહાણ ભેહાણ કેમ કરી નાખ્યું ભાઈ? હા, પાણી પાવ છો. જો સ્કોર્પિયો ઉપર માથે રેડું લાગે નહીં? જો જો રેડી દે એ જોતા એ બધું નીચે ભેહાણ ભેહાણ. અને જય શ્રી રામ. તો હાલો ઉપર મળીએ, શું થાય છે શું નથી. ભાઈ આપણે ઘરની અંદર એન્ટ્રી અને આવી ગયા છે ને ભાઈ. બહાર તપનું ટેમ્પરેચર આજ થોડુંક વધારે છે, બરોબર. અહીંયા જો આપણે હે ને તરબૂચ અહીંયા મૂકી દીધું છે ને. જય શ્રી કૃષ્ણ દિવ્ય.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા તમે?
ઓ અમે પધારી ગયા.
સવારની વાત હે, અટાણે ઘરમાં દર્શન દીધા.
હવારની વાત છે, અત્યારે ઘરના દર્શન દીધા, વાત સાચી છે. તો અત્યારે શું
જવા ખાંડ પીલીમાં એક નુકસાન કરી નાખ્યું, મિક્સર ભરી ગયું.
કેમ હું નુકસાન કર્યું? કયું આ નાનું કે?
માં મોટું.
દિવ્યા નવો
હે માં માતાજી, वो बोस कंपनी का था, वो भी बाहर दिया.
બસ કંપની વાળા ગેરંટી બહુ દે ને, તે હવે ચેક કરાવી કેટલી ગેરંટી રહી.
એવું છે, બરી ગયું એમ?
આખો ડબ્બો એક પી લે તો બરી ના જાય, શું થાય?
અચ્છા એવું છે. ભાઈ આ તો ભાઈ આની તો હું વાત કરવી અમારે, આ મને સાંભળે તે દીનું આ જ મિક્સર છે ભાઈ, અને એ જ કામ આવ્યું એમ.
પાછું એ જ કામ આવ્યું.
તો જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ. એ મિસર તો એક તમે ઝીણકા ઝીણકા હતા તે દીનો છે બિસાડ ઓલે કહેવત છે ને કે આ મોજને કઈ જાણ ભાઈ કઈ બહુ
હા, ખૈમું બહુ સાચું સાચે સાચું મટીરિયલ બધું વપરાયેલું છે એવું છે.
હા, નકર એમાં કોઈ ઘટે નહીં, એટલે એને બધી હતું હાલ તો ઓવરલોડ, પણ તોય ખીમું બહુ એમ ખીમું બહુ.
ખૈમું બહુ એ વાત સાચી છે.
ને આજે છે દિવ્યા મિસર ભરી ગયું, થોડુંક ખાંડ પીલવા ગયું એમાં પણ હવે અરે તાર બાપ આવે ને આડા અવરા શેડા કરી દે તો થાય, તને તો નહીં આવડતા આવડે.
હા, હા, ના ના, આપણે ઇલેક્ટ્રિકનું, હું ઇલેક્ટ્રિકનું નથી ભણેલો, હું મેકેનિકલનું ભણેલો છું, એટલે આપણે ઇલેક્ટ્રિકમાં હાથ અડાડવાના થતા જ નથી. ને આપણે ભાઈ ખોટું ક્યાં કહું, જરાક એકવાર શોર્ટ આવ્યો તો હારા મારો ભીતે પછડાવી નાખી દીધો હતો. તેથી ના મૂકી દીધું કે છેડાને ખોટે ખોટો અડવો નહીં, કારણ કે ભાઈ ભૂકા બોલાવી દઈએ, શોર્ટ થોડી મૂકે કઈ. તો હાલો, તો હવે બધે કર્યું તો છે અને આવે એમ હતા, પણ હવે આજે ત્યાં જમવાનું હતું તે કે અમે આવ્યું નિરાતે.
આજ થયો ને લાખીબાઈ ને આવે એમ હતા ધીરેથી.
હા હા, એ બધા નિરાતે આવશે. તો હાલો, તો થોડી વાર મળીએ ને બહારનું વાતાવરણ તમને એકવાર બતાવી દઉં. બહુ જોલી વાતાવરણ છે, મસ્ત ઠંડો પવન પણ ચાલુ છે. જો ઝાડવાનું બાડવાનું બધું રહી ગઈ હતી કે હું ઝાડવા પાતી હતી ને તમે મારું ના ઉતાર્યું. મેં કીધું હાલો ઉતારી દઉં ને બધાને જય શ્રી રામ. તો અહીંયા જો આ કટારાને પાણી પાઈ રહ્યા છે. હેલો, હા,
પાતા હોય સીન લેવાય ને, ઝાડવા પાતા હોય સીન લેવો પડે ને.
ઝાડવા પાતા હોય સીન લેવાનું હોય. જો સીન લઈ લીધો,
સિનેમેટિક સીન લ્યો, સિનેમેટિક.
સિનેમેટિક સીન લ્યો એમ. તો જો અત્યારે આ બધા કટારા અને તુલસીમાં અને બધું છે ને અહીંયા જો શિવલિંગ મસ્ત મજાનું. જો જસુબેને જે આડવા પાઈ દીધા છે, વાત રાઈટ છે.
એ ઝાડવા પાઈ દીધા.
જય રામજી કી ભાઈ, જય રામજી કી.
હાલો, આજ છે ને જો પુનાભાઈ વારે તબેલે જઈ સહી હામડા ને વહુ ને દુખડા ને બાને જઈ સા પીવાનું કઈ આવી. આજ બધું નીકળી પડ્યું બુલેટ ટ્રેન નો માર્ગ લઈ. આજ નીકળી પડ્યું.
હમણાં ભાઈ લગ્ન થઈ ગયા, વહુ આવી ગયા ઘેર.
હા, હવે બધો સામાન જો આવી
આમાંની વહુ આવે ગઈ, મારી વહુ જટ આવી જાય ને તો
હવે મધુબેન વહુ વહુ કરે છે, મધુબેન શિવાન વહુ કેદી આવે હવે.
એ આવી જાય ને તો મગબીન ને દાળ બાટી તાત્કાલિક બનાવી.
આ રતુ દેવી પાછી બાટી નો આવે મને.
ના ના, એ તો પછી છોકરીઓનું મેં આપણા કરતા વધુ આવડતું હોય મગબીન. આપણે એના જેવું પછી આવડતું ના હોય ને એટલે ઉતામેરે ના થઈ શકે આપણા.
હા, અને હવે મામી જે બુઢા પણ આવે છે ને પણ નો ભૂલતા જાય,
મગજ શક્તિ ઘટતી જાય,
મગન ચટકી જાય.
મગજ શક્તિ ઘટતી જાય.
પણ આના સુલો સડીએ જો આવી ગયો પુના તબેલો.
પાકો એ આવી ગયા જે કેસુક છોકરી જમવા આવે.
એ બાપડો.
અત્યારે હું તો પડે જ ને ત્યાં પાણી ઠંડુ હોય.
બોલે હે સમજાય ને.
એ આકેશ ભાઈ ગાડી દઈને આવી જાય.
હા, બટકું ભર હે. ઈ ચડી જાય કઈ એમાં.
હું ચડ્યો.
ડોહા ખાધા થઈ જાય ને તો એ જ દોવરાવું પડે. હાલી નીકળ્યું.
ભાઈ રૂંઢાનું ટાણું થઈ ગયું છે ને અમારે ભાણુભા અને લાખીબાઈ ને આવ્યા છે. તો ભાણુભાઈ રામ રામ, રામ રામ કરો. પેપ્સી ખાઈ છે એવું તો.
રામ રામ કર મામાને.
લાખીબાઈ જય શ્રી કૃષ્ણ, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ. ઓ હાવ મજામાં હો.
હા મજામાં. કા
આ તો બહુ જ મજા આવી. હું તાર માં બેઠી થયું, વાતો કર્યું, દેહન્યું બધ્યું.
હા સરસ લ્યો.
એ શું છે મને દેવું?
પ્રિયાંશ ને લાખી મવીને આવ્યા ને પાછા સવારે તો આવ્યા ને અટાણે પાછા ઉપડી જાય છે.
હવે એન માન
દિયાંશભાઈ કે રેતા હે ને.
એન માન સુરત ગયા હતા.
હા,
હવે જઈએ ને.
દિયાંશ ને મમ્મી સાંભળી હતી, હવે રેતા નથી.
રહેતા નથી. ભાણુભાઈ મમ્મી મમ્મી કહીને કરે છે કા.
એ તો પડ્યો રહી એમ છે ને વડીમાં નથી. કેમ માં અધૂરી મારે ખાવી નથી, આ તો નિરાયતે ખાઈ લે. મામો ઉયો નથી જતો.
કે નાની માં હાલો આવું. દિવ્યા મામીને લઈ જવા કે નાની માને લઈ જવા?
લઈ જવા દિયાંશ,
દિવ્યા મામીને લઈ જાવી મને?
હે, ચાલો ને મામાની ગાડી મોટી જાય, હાલો લઈ જાવ.
લઈ જાવી. હાલો આવો, થેલી ભર લો.
આમ જો મને લઈ જાવી થયા.
કિને લઈ જાવી? મામીને લઈ જાવી, કિને લઈ જાવી?
ઓયમાં એવા હાથી મનાલું વા કુંડી એ વા.
આ
હાલો તો જો હવે હમણાં લાખીબાઈને ને ભાણેજને ને બા જવાનું છે, તો હમણાં ગૌશાળાએ જાઉં તો મૂકતો આવું ને બે કામ થઈ જાય. તો ત્યાં બેન ને એ બધા સિટીમાં અંદર ખરીદી કરવા બે મહેમાન ને તો ગયા છે, તેના કારણથી પછી આ બધા ખરીદી કરવાના દેતા લાખીબાઈને લઈને અહીંયા આવ્યા છો એવું છે.
એટલે અમે અહીંયા આવ્યા અથરાવી. અથરાવીને અહીંયા આવ્યા.
હા હા ભાઈ, આજે તો હું ક્યારનો અહીંયા જ હતો ને ગૌશાળાથી વાંથી વાંથી ભાગા ભાગી ભાગા ભાગી કરતા કરતા ને અત્યારે ભાઈ એક વસ્તુ બનાવી છે મારી ફેવરેટમાં ફેવરેટ. મને આવી બધી વસ્તુ બહુ જ ભાવે છે. મીઠી વસ્તુ બહુ ઓછી ભાવે છે, આ વસ્તુ બહુ ભાવે છે. તો જોઈ શકો છો તમે. જય શ્રી કૃષ્ણમાં.
હાલો જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને હાલો ખાટો રવો ખાવા.
ખાટો રવો, ખાટો હોય મારો ફેવરેટમાં ફેવરેટ રવો છે ઓમાં.
બધાને ત્યાં મીઠો હોય, આપણે ત્યાં ખાટો છે. એ તો વાત કર્યો.
હા હા, ને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ. મને બોલવાનું આવે નહીં, ભૂખ લાગી.
એ મોઢામાં પાણી આવે એમ.
તમારે વાઈટ જોતા હતા કયું આવો તે ખાવા મળી. જો કેવા મસ્તીના ઢેફલા પડે.
કેવો મસ્ત હીરા.
વાહ ભાઈ વાહ, સરસ. અને લાખીબેન જય શ્રી કૃષ્ણ. કે મજામાં બેન?
લાખી બેન તો અડધું ખાઈ લીધું હે.
હવે જો લાખીબેને તો ખાઈ લીધું છે.
પણ આમાં હોય કે સે હાવ માલ ખાધા જેવો.
માલ છે, હા હા, સરસ.
ડુંગળી, માંડવીના બી, લીમડો, ધાણા ભાજી અને બટેકું, ડુંગળી અને આ કંદોયો તો ઘેર છે જ્યાં શ્રીખંડ ખાવા
મસાલો બધો બહુ જાજો છે.
ચિકન બનાવ્યું છે ઘેર ને ઘેર.
પૂગ્યા હો.
હા, એ તો છે જ ને, સરસ.
બપોરે પ્રિયાંશ ને આવ્યા હતા, શ્રીખંડ બનાવ્યું હતું માએ મસ્ત.
હા, શ્રીખંડ પણ હો આમ ખાધા જેવો છે, એમ થાય કે ભાઈ હું તો ખાતી હોઉં ને તો આ તો પેલી ખાઈ ગઈ એવું.
હા ભાઈ ભાઈ ભાઈ, હાલો આ બધા છે ને વાતો નહીં ઘટાડે, કારણ કે મારે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા અને આવજો.